રામ રામ ને જય માતાજી બધાને. ને આજ છે આજ એટલે આપણે મધ્ય હે ને રાંધવા આવ્યા હી. જો અમે આવા કોરિયા ફેરવી હી દીવા ને ભક્તિબેન રોટલી બનાવે ખબર ને અમારા રમતા ભાઈજી હે ને કિશોરી નાપસી હલાવે જોવો. ને અમે આવું કરે આ ફેરવી બધું કામ ચાલુ જ છે. એટલે વેરાવાય રાંધવાનું થઈ જાય, વરસાદ વરસાદ ન આવે. ભક્તિબેન રોટલી ફેરવે ને અમે આ દીવો ફેરવે. હા, રોટલી બનાવી. આ જોડું છે આઈટમ હે ને, આઈટમ હે
હા, આઈટમ. આજે અમારે આઈટમ હે માતાજી.
રાંધે.
બોલો.
હા,
હાલે એમાં એવું કઈ ન હોય.
આ કોળિયું બનાવે. આ રેખા મેડમ, જય માતાજી રેખા બેન.
જય માતાજી. આ જો રોટલી બનાવી હતી.
હમ
કુડિયું બનાવ્યું કે
કોર પણ અહીંયા છે, આ તમારું દેખાય ને રોટલી થાપો બનાવ્યો. આ શું હે? આવા હા અડદની હુવારી ના રોટલી ક્યાં હે?
અડદની ઉહારી. જોવા કુડિયા રહ્યા બતાય કુડિયા તો કે કુડિયા.
કુડિયા કુડિયા દાળ ને નાપસી ને એવું થાય છે. અમારા રમશા ભાઈજી કરે છે ને મારા સાથે એક વાર બાકી છે. આમાં હું હોય શી ખબર. મારા સાથે એવું બધું છે. નાપસી બનાવે મતે બીજા ઘરે વહી ગયા, આટલા દેખાય.
બાય કે બાય બાય કે
ને અમારો મર ધુવા હે.
બંધ કરી દીધો અત્યારે. ખાતો તો ને બંધ કરી દીધો.
આ મરચા
કાયમ કોણ બનાવતું?
કંચન બાબુ હા કર જાઓ જાઓ.
એ આ આ- આ ઘૂમરા વળી ગયા. તેલ નાખ રમતા વિકાસ પકડી લઈએ. બીજો વાત કોલે.
હલાવો, હારી પેટ હલાઈ હલાઈ કરો.
હવે જાજુ તેલ થઈ ગયું.
તેલ તો જાજુ નાખ,
અરે એ કોઈ ન રે હવે.
થોડું તો હોય, તેલ ના નાખાય. હવે તેલ જાજુ થઈ ગયું. નાખવાનું હતું પણ નથી નાખ્યું. કિલો શીકણી ના થાય ઈલા, તમે વાતો કરો છો.
હા, પગે લાગે છે માતાજીને જો બધા.
અડદનું ભર લ્યો.
મોટો કર તો, મોટો કરી નાખો.
એ હલાવી હલાવીને આ તો હું તમને
ભરવા છે.
ના, હવે લીસે નહીં કોઈ.
આને ચાલુ કીધું બધા એટલે, નકર દેવાય ના આવે. હા, બોલા એ બે ગયા છે ખાવા, નકર દેવું નતું, પણ હવે હવે ઓલો ફેરે આવશે. હવે ઉભાર્યો નહીં, આને દઈ દઉં યાર.